ભાવનગર શહેરના ઉત્તર સરદારનગર વોર્ડની વિદ્યુત society, Sarvodaya society, Patel society, Panchsheel society, આરોગ્ય સોસાયટી, કૃષ્ણનગર તમામ સોસાયટીમાં ગંદુ પાણી અને અપૂરતું પાણી આવતું હોવાથી લોકો બીમાર પડી રહ્યા છે. કોંગ્રેસે તમામ વિસ્તારમાં મુલાકાત લઈને આક્ષેપ કર્યો હતો કે લોકો ટેક્સ ચૂકવે છે તો પણ એને હેરાન થવું પડી રહ્યું છે, તેમજ છેલ્લા ઘણા સમયથી રસ્તા પણ બિસ્માર છે. સ્થાનિક લોકોએ કોંગ્રેસ પ્રમુખને બોલાવીને રજૂઆત કરી હતી.
આ છે આપણા ભાવનગર મહાનગરપાલિકાના વિકાસનો ઉત્તમ નમૂનો. ચોમાસું ચાલુ થયું ત્યારની આ પરિસ્થિતિ છે. તમે જોવામાં કેટલી મચ્છરી છે અને કેટલી ગંદકી છે. અહીંયા તમામ રહેતા લોકોને વારંવાર ડાયરિયા થઈ જાય છે. આટલા વર્ષોથી ભાજપનું શાસન છે, લોકોને આ પ્રાથમિક સુવિધા નથી આપી શકતા અને બીજી ખોટી વિકાસની ગુલબાંગો ફાંકા ફોજદારી કરે છે. આવી રીતે કેટલા સમયથી ચાલીને જાવ છો?
હું અહીંયા નથી રહેતી.
અચ્છા.
હું તો આગળ આવું.
એમને પણ આમાં હાલવાની મજા આવે છે તમને?
ના, નો આવે ને.
ઓકે.
ખર્ચા લઈ લો તો કે.
આ અમારા ઘર આગળ મફત જ આવ્યું ભાઈ. મારું ઘર પાછળ જ છે સરદારનગર.
મફત જ હોય, એમાં કઈ દેવાનું ન હોય પૈસા.
500 500 રૂપિયા.
નાના છોકરા ટ્યુશનમાં જાય તોય તે.
નગરપાલિકા આટલા વર્ષોથી ભાજપનું શાસન છે, લોકોને આ પ્રાથમિક સુવિધા નથી આપી શકતા અને બીજી ખોટી વિકાસની ગુલબાંગો ફાંકા ફોજદારી કરે છે.
ખર્ચા લઈ લો તો કે.
આ અમારા ઘર આગળ મફત જ આવ્યું ભાઈ. મારું ઘર પાછળ જ છે સરદારનગર.
મફત જ હોય, એમાં કઈ દેવાનું ન હોય પૈસા.
500 500 રૂપિયા.
છોકરા ટ્યુશનમાં જાય તોય તે.
ખાસ કરીને અત્યારે આપણે ભાવનગરના ઉત્તર સરદારનગર વોર્ડમાં છીએ. ઉત્તર સરદારનગર વોર્ડની પટેલ સોસાયટી છે, માતંગી મંદિરવાળો ખાંચો છે, પંચશીલ સોસાયટી છે, સર્વોદય સોસાયટી છે, આ તમામ સોસાયટીના વિદ્યુત સોસાયટી છે, આ તમામ સોસાયટીના લોકોને એક વર્ષથી ચોખ્ખું પીવાનું પાણી નથી મળતું. માતંગી મંદિરવાળો રોડની વાત કરો તો માતંગી મંદિરવાળો રોડ એક વર્ષથી ખોદી નાખેલો છે. અહીંના સ્થાનિક લોકો, જે વડીલો છે, જે માતાઓ છે, જે બહેનો છે, એને મંદિરે જવું હોય દર્શન કરવા તો એક વર્ષથી એ લોકો દર્શને નથી ગયા.
તો તમે કયા પ્રકારના આ લોકોના ટેક્સ લ્યો છો? તમે મોટી મોટી મંદિરની વાત કરો છો, તો આ લોકો મંદિરે નથી જઈ શકતા, એના માટે જવાબદાર કોણ? આ હું તંત્રને કહેવા માગું છું કે આ તમે ભાવનગરને કઈ સદીમાં લઈ જવા માગો છો?